News number 26. દેશભરમાં ત્યારે ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાની મોદક તુલા અમરેલીના ઇશ્વરિયા ગામમાં થઈ હતી. ત્યારબાદ ભાજપનું સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું કે જેમાં આખું ઇશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું. મહત્વનું છે કે રાજકીય મહાનુભાવોની રક્તતુલા, રજત તુલા થતી આવી છે, પણ આજે અમરેલીના ઇશ્વરિયા ગામે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાની ગણેશ ચતુર્થીના પાવન અવસરે મોદક તુલા કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ પરષોત્તમ રૂપાલાની મોદક તુલા કરીને ગણપતિ બાપાને વહાલા મોદક ગાય માતાને અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભાજપની સદસ્યતા અભિયાન અંતર્ગત અમરેલી સાંસદ ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની ઉપસ્થિતિ વચ્ચે આખું ઇશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું અને આખું ગામ ભાજપનું સભ્ય બન્યું હોય તેવો નવો જ વિક્રમ સ્થાપિત ઇશ્વરિયા ગ્રામવાસીઓ એ કર્યો હતો કે જે અંગે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ઇશ્વરિયા ગામે મોટાબાની વાડી ખાતે ભાજપ સદસ્યતા અભિયાન અંગે રૂપાલાએ પોતાના જૂના સ્મરણો વાગોળ્યા હતા અને આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઇશ્વરિયા ગામે આવીને સદસ્યતા અભિયાન ચલાવ્યું તે જૂના પ્રસંગોની યાદ રૂપાલાએ તાજી કરી હતી.
માળખું ચૂંટાયું હતું, આપણા અમરેલી જિલ્લામાં બન્યું હતું. અને અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી હતા અને મહામંત્રી તરીકે એ સંગઠનની ચૂંટણી કરવા માટે આપણા જિલ્લામાં આવ્યા હતા. એટલે આપણા આ ફળિયામાં તમારી ઓંધરીના ઓટકે આસનિયું નાખી અને બેઠા હતા અને આપણી સંગઠનની ટીમ ફળિયામાં બેઠી હતી અને આ ચૂંટણી થઈ હતી. જેથી તેમણે મહામંત્રી તરીકે આપણી આ સંગઠન પક્ષની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી મહામંત્રી તરીકે આવ્યા હતા. એ સંગઠનની ગૂંથણી થાતી થાતી ક્યાં પહોંચી? આજે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સભ્ય સંખ્યા ધરાવતી પાર્ટી બની. આ ભારતીય જનતા પાર્ટીની સંગઠનની તાકાત ઉપર ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા. રાજ્યમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે. દેશની અંદર, વિદેશની અંદર ભારતની શાન વધારવા માટેના જે પ્રયાસો થયા, વિકાસના જે કામો થયા, દેશ હિતના જે નિર્ણયો થયા, એ બધા નિર્ણયોના મૂળમાં આજે તમે જે કામ કરો છો એ કામ.
પાયાનું કામ છે, એમાંથી શરૂ થઈને પછી આ બધી ચીજો થઈ એવી આપણને ખ્યાલ ન હોય, પણ એ અનાયાસે આપણે શરૂ કરેલી આ પ્રક્રિયા આજે સમગ્ર ભારતની અંદર સંગઠનના માળખા તરીકે, સ્વતંત્ર પાર્ટી તરીકે આપણી પાર્ટી ઊભી થઈ છે.
આજે આપનો કાર્યક્રમ છે.
નમસ્કાર, રામ રામ. સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સભ્ય બનાવીને એ ઝુંબેશનો પ્રારંભ કરાવેલો છે, જે આજે આખા એ દેશની અંદર સદસ્યતા અભિયાનના રૂપમાં ચાલી રહ્યો છે. આપણા ગુજરાત પ્રદેશની અંદર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજીએ સદસ્ય બનાવી અને ગુજરાતની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવેલો છે. સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના ભાગરૂપે આજે અહીંયા અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મારા વતન ઈશ્વરિયામાં સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા અભિયાનને બૂથ સુધી નીચે લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં આ પ્રકારની ઝુંબેશ ચલાવનારો એકમાત્ર પક્ષ એ ભારતીય જનતા પાર્ટી છે. સમગ્ર દેશમાં 18 કરોડ કરતાં વધારે સદસ્યતાના નોંધણી થયેલાનો વિક્રમ ભારતીય જનતા પાર્ટી પાસે છે, જે વિશ્વમાં કોઈ પણ પક્ષ કરતાં વધારે છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક સભ્યની અવધિ 6 વર્ષની હોય છે. દર 6 વર્ષે આ પ્રકારે તમામ લોકોએ ફરીથી સભ્ય બનવાનું હોય છે. અમારા ગામ ઈશ્વરિયામાં મને યાદ આવે છે ત્યારથી, એટલે લગભગ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી સતત કોઈ પણ પ્રકારની ચૂંટણીઓ હોય એમાં ભારતીય જનતા પાર્ટીને જ 90%, 95% કરતાં પણ વધારે મતો મળતા રહ્યા છે. એનું કારણ પાર્ટી પ્રત્યેની લોકોની ભાવના, નેતૃત્વ ઉપરનો લોકોનો ભરોસો જેના ભાગરૂપે આજે ફરીથી સભ્યપદ બનવા માટે સમગ્ર ગામે એકઠા થઈને આ સદસ્યતા અભિયાનમાં જોડાવા માટેનો નિર્ણય કરેલો છે. મારું સૌભાગ્ય છે કે આજે હું પણ મારા ગામમાં આ સદસ્યતા અભિયાનનો સાક્ષી બન્યો. ધન્યવાદ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.